મિત્રો, પહેલી વખત માર્કેટમાં નવું કંઈક આવી ગયું છે. આ છે ઝાલર બેલ અને ઓટોમેટિક આમાં ટંકોરીનો અવાજ સંભળાશે. જોરદાર લુક આપ્યો છે. વજનમાં ખૂબ હળવું છે, પણ સારી ક્વોલિટી છે.
ઇઝીલી ઇન્સ્ટોલેશન છે. એક બોક્સની અંદર આ એમની નીચે રાખવાનું સ્ટેન્ડ પ્લસ ઝાલર બેલ પ્લસ એના એફ બ્રેકેટ આવશે જોડે. તમે કોઈ પણ જગ્યાએ દિવાલમાં પણ રાખી શકો ને ઇઝી યુઝ છે. ઓફિસ, હોમ યુનિટ, ફેક્ટરી, કોઈ પણ જગ્યાએ ઇઝીલી રાખી શકો છો. આવી રીતે આખું સ્ટેન્ડ આવશે. લગાઈ કાઢ્યા પછી ડાયરેક્ટ આ તમારી જે છે એ અહીંયા ફિટ કરી દેવાની રહેશે ને એર ટાઈટ વેક્યુમ આવશે, એટલે આ તમે ગમે એમ કરશો તો એ નીકળશે વિકળશે નહીં. કમ્પ્લીટલી ફિટિંગ થઈ જશે. પ્લસ એને ચાલુ કરવાનું. પ્લસ બીજું તમને જણાવું કે આની જે કલર ક્વોલિટી જે છે એ કલર ક્વોલિટી પેન્ટિંગ કરેલું કોઈ ને આની ગેરંટી અમે તમને એક વર્ષની પીસ ટુ પીસ રિપ્લેસમેન્ટની આપીએ છીએ.
રોઝ ગોલ્ડ ચમક વર્ષોના વર્ષ સુધી આવી જ રહેશે.